નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં ઘણી બધી ભેંસો છે. તો એમને શું સમસ્યા હતી ભેંસને, એ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
જેવનિયાભાઈ ગબજી.
જેવનિયાભાઈ.
હા, જેવનિયાભાઈ ગબજી.
ગામ કયું?
સેલુર.
સેલુર.
હા.
અને તાલુકો કયો?
ઉચ્છલ.
ઉચ્છલ. ઓકે, અને જિલ્લો?
તાપી.
તાપી. ઓકે, તો તમે પશુપાલન કેટલા વર્ષથી કરો છો, થોડીક માહિતી આપો.
આ પશુપાલન સાહેબ કહું આઈ લગભગ 15-20 વર્ષ કહું આઈ.
15-20 વર્ષ થઈ ગયા?
હા.
ઓકે.
તે
હવે 15-20 વર્ષ તમારા થઈ ગયા, તો અત્યારે હાલમાં કેટલીક ભેંસ છે તમારે ત્યાં?
આ છે.
કેટલી ભેંસ છે?
છ.
છે?
હા.
છ. અને ગાય કોઈ ખરી કે?
ના.
નહીં. ઓકે, તો અત્યારે આ તમારી પાસે જે અહીંયા ભેંસ છે, એને શું થયેલું હતું એ થોડીક વાત કરો.
સાહેબ, કાંઈ નહીં, ડેરીવાળા ભેંસ દેતા હતા, ફોર્મ ભરીને લીએના આમાં.
હા.
લીએના પાસે ત્યાં લોણે 70 ના હતી. પાસે ઉપરાણીયા પૈસા પાસે આપે ટાકના. તે ત્યાંય કાંઈ કહ્યો કા ભેંસ તુમે લઈને એ રીતલા કાંઈ નહીં હે. પેન જે ઉપરાણીયા પૈસા રોય તે તુમાને, તુમે ગજવામાને ટાકા પડ્યા છે. પાસે માં લઈને ઈચ્છા હતી તે 1,13,000 ભેંસે લીએ નોય. પાસે લીએ નો ને યોક મહિનો હુદ ભેંસે જેવા તેવી તાને લીએ નો તે કોઈ જ રોઈએ. ને દૂધ કાઢજે આમાં, એલી ગાભી જ લીએ નો આઈએ. દૂધ કાઢજે, બેની ટાઈમ કાઢજે. પાસે યોકદમે ચારો બી નહીં ખાતી મોંડી. યોકદમ પાણી બી નહીં પીતી મોંડી. યોકદમ દાણ બી કમી કોઈ દેની, કાંઈ જ નહીં.
ઓકે.
મુયા માઈ લે, એટલે કાઢી ટાકી દે. પાસે કાંઈ કોઈ માઈ ઈને એલી બેની ટાઈમે દૂધ દે પેન યોકુ ટાઈમે દેતી મોંડી. 3 કિલો દૂધ કાઢી લીન ગયો આય. ગયો એટલે એલા સાહેબ પે ડેરી હી આતા સેલુડે. તે
એક મિનિટ અશોકભાઈ, હવે એમણે એમની દેશી ભાષામાં વાત કરી, બરાબર ને?
હા.
શું બોલ્યા, થોડીક વાત કરો.
ડેરી તરફથી લોન આપતા હતા.
હા.
હવે લોન 70,000ની હતી અને બાકીના જે બીજા ઉપરના પૈસા, તેનાથી તમે જાતે પૈસા ખર્ચીને તમે વધારાની કિંમતની ભેંસ લાવી શકો.
અચ્છા, એટલે ડેરીમાંથી 70,000 આપવાના હતા.
હા.
અને બાકીની ઉપરની કિંમત જે પણ હોય એ તમે ખર્ચીને સારી ભેંસ લાવી શકો એમ.
લાવી શકો.
હા.
એમ કરીને ભેંસ લાવ્યા.
આ જે અહીંયા બાજુમાં જે ભેંસ છે, આ ભેંસ લાવ્યા.
1,13,000ની.
1,13,000ની. હા, પછી?
તો એ લાવ્યા પછી એક મહિના સુધી ભેંસ વ્યવસ્થિત સારી જ હતી.
હા.
અને એ ગાભણ લાવેલા.
હા.
અને ત્યાર પછી વિયાઈ.
હા.
વિયાણ થયું પછી એ ભેંસ સારી જ હતી.
હા.
તો એક મહિનો પછી પ્રોબ્લેમ ઊભો થયો.
અચ્છા.
એ ઘાસ પણ ન ખાય, પાણી પણ ન પીએ અને દાણ પણ નહીં ખાય.
ઓકે.
એવી એ ભેંસની હાલત થઈ ગઈ.
હા, પછી ડેરીમાં દૂધ ભરતા કે કેવું એમ?
ડેરીમાં બે ટંક જે દૂધ જતું હતું, એ એક જ ટંક થઈ ગયું.
હા. બરાબર છે. પછી શું થયું? ડેરીમાં ગયા અને પછી ત્યાં આગળ મીટિંગ સાંભળી કે શું કર્યું?
પાસે મેં દૂધ તા ત્યાં દી દેનો.
હા.
ને એલા સાહેબ તા ગાડી હોમે જે આતી.
હા સાહેબ.
હા, હા.
હા સાહેબની ગાડી ત્યાં હતી.
હા.
હા.
ગાડી ત્યાં હતી. પાસે અહીં બોવની લીની એનો ને એલા ચોરચા ચાલે એલા, હા, બીજા લેનારા હતા ત્યાં ચોરચા ચાલે. પાસે આમે ગો ને જે યો કે બહા ઓસુ કોઈ નાવ હે, તો બી ત્યાં જાતો. પાસે ત્યાં લે જૈન મેં હોદ્યો કોહડા કાઈ કાઈ ચાલે હે કોઈએ. પાસે તો આખે કા પાટલા બી હે, માહા બી હે, હે કોઈ આખે. તો મેં ત્યાં બી મુયા આખી દેનો કા આખું એલા હોડા તો ઠોક રોતા હા. હે કોઈ આખું આઈએ. હા, એલા હોડા ઠોક રોતા આખું. પાસે બોળની લીન ગો ગોયો, ગો બોળની થોઈ દેની. ને પાસી એનો આય. આખું ચાલા માઈ તો ત્યાં તે, ત્યાં માઈ ધિકારી તો દેનો. પેન આખું આજુ બી જવાય, હે કોઈ કોઈને આજુ ગોયો. ગોયો ને પાસે માસ્તર આતો ગામા ને જે ત્યાલ માઈ આખ્યો માસ્તર, કેહે કેહે કાઈ ચાલે હે? તેલો આખે કા દવા યોકદમે સારી હે, હે આખે. તો મઈ મા મન મેં ફસી ગયો આખું, ચાલા ઓલીમો ઓગી પાટલી લીએ ન હો. 1,13,000 પાટલી લીએ ન હો ને ઓલા હજાર રૂપિયા અહીં ખર્ચી હી. તો ત્યાં મેં કાઈ વાંધો હે માને હે કહીએ. પાસે મઈ 1000 રૂપિયા દવા લી લેદી. લી લેદી ને એલા સાહેબાલ મઈ હોદ્યા આખું નહીં જતી ભેંસ હારી ઉસાબતી મોંડે.